સુરત પોલીસે અગાઉ આધાર કાર્ડ, પાન કાર્ડ, લાયસન્સ સહિતના બોગસ આઈડી પ્રૂફ્સ બનાવવાના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી હતી કે ડભોલીમાં બોગસ RC બુક બનાવવાનો વેપલો ચાલી રહ્યો છે, જેથી પોલીસે આ દિશામાં વર્કઆઉટ કર્યું હતું અને ડભોલીની સર્જન વાટિકામાં દરોડા પાડ્યા હતા. પોલીસને અંકિત વઘાસિયા નામના યુવકના ઘરમાંથી સ્માર્ટ કાર્ડવાળી ત્રણસો સિત્તેર R C book, computer, printer, cartridge, કોરા સ્માર્ટ કાર્ડનું બંડલ, પંદર રબર સ્ટેમ્પ, શાહી પેડ, બે મોબાઈલ મળી કુલ રૂપિયા બાણું હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જો કે એક સાથે ત્રણસો સિત્તેર RC બુક મળી આવતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. પોલીસે અંકિત વઘાસિયા અને જીતેન્દ્ર ઉર્ફે જીતુબાબુ પટેલને અટકાયતમાં લીધા હતા. બે આરોપી પૈકી જીતેન્દ્ર પટેલ આરટીઓનો એજન્ટ હોવાનો ઘટસ્ફોટ થયો હતો. જીતેન્દ્ર છેલ્લા ત્રીસ વર્ષથી આરટીઓ એજન્ટ તરીકે કામ કરતો હતો, જેના કારણે મિલીભગતમાં અંકિત વઘાસિયા આ ગોરખ ધંધો કરતો હતો. આરોપીઓ જે રીતે કૌભાંડ આચરતા હતા તેમાં વરાછા વિસ્તારમાં ઉમિયા માતાના મંદિર સામે યમુના એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ ચલાવતા અશોક ઉર્ફે બાલો કાછડિયા તેમજ પર્વત પાટિયા ક્રોમાના શોરૂમ પાસે આવેલ એસવી એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ ચલાવતા સતીશ જિલ્લા સહિત બીજા ઘણા લોકો ફાઇનાન્સ કંપનીના નામથી વાહનો જપ્ત કરતા હતા. તે વખતે આ લોકો જપ્ત કરેલ વાહનો કંપનીમાં જમા કરાવવાના બદલે વરાછા ગાયત્રી ઓટો નામની જૂની ગાડી લેવેચનું કામ કરતા સવજીભાઈ અને અન્ય ડીલર્સને બારોબાર વેચી નાખતા હતા. આ વાહનોની RC બુક ન હોવાથી સવજીભાઈ તેઓ પાસે રહેલ ગાડીની RC બુક બનાવવા માટે જીતુ પટેલને ગાડીના રજિસ્ટ્રેશન નંબર સાથે અન્ય જરૂરી વિગત આપતા હતા. ત્યારે હાલ તો આ મામલે પોલીસે પાંચ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
लोन का चेक बाउंस हो जाता है या जो ओनर्स अपना लोन नहीं पे कर पाते हैं, ऐसी गाड़ियों को आइडेंटिफाई करते थे। उन गाड़ियों को सीज करके बैंक को न देकर उनका लोन सेटलमेंट कराकर ओरिजिनल एन ओ सी ले लेते थे लोन का। उस एन ओ सी को ये लोग फिर यूज करते थे गाड़ी को रीसेल करने में। इसके लिए इन्होंने एक गायत्री मोटर्स के ओनर हैं सावजी भाई डाबी, उनकी हेल्प ली और ये सब लोग एक कॉन्स्पिरेसी में आकर इन्होंने इन पुराने RC बुक्स का यूज किया, जिनको ये अंकित वघासिया अपने कंप्यूटर प्रिंटर के मदद से और एम परिवहन के डिटेल्स के हेल्प से नए RC बुक्स बनाता था और हर वाहन के एन ओ सी के हिसाब से ये लोग दोबारा नए ओनर्स को आर टी ओ की मदद से आर टी ओ के पास जाकर वहां पर पुराने ओनर और नए ओनर का RC बुक ट्रांसफर करवाकर ये कौभांड कर रहे थे।